કામ થાય નહીં વાહ તો વાદી આવે ફરીને કેતો નહીં કામ મારો થયો નથી કામ મારો થઈ જાય છે મજા મજા થઈ જાય છે લીલા લેર થઈ જાય છે ખેતરે ખેતરે પાણી આવી જાય છે ઘર ઘર માં સુખ શાંતિ આવી જાય છે રોડ રસ્તા હારા થઈ જાય છે ગામડે ગામડે શિક્ષણ થઈ જાય છે આરોગ્ય સુવિધા થાય છે વ્યવસ્થા થાય છે પણ કમળ ને વોટ દઈ જાય ભગત મજા મજા થઈ જાય લીલો લહેર થઈ જાય તો હમજ એક ભાજપ બાકી કર્મ તમારો ઊંચો છે મન તમારા મોટા છે મન ના બધા ભોળા છે મનખુડા માનવી છે અને મને આજ વાહતા વાદી નાય તમે બધાય બોલાયો છે ખૂબ પ્રેમ આપ્યો છે તમારા બધાય વચ્ચે બોલીને મને થોડો આનંદ થઈ ગયો પણ કે ધર્મ ના કામ માં ચાલજે ગાય ને પૂળો નાખજે કૂતરું ને કટકો રોટલો નાખજે જીવન ની માલિપા મજા મજા થઈ જાય એમાં ભગવતી કોઈ દાડો પડતી નહીં આવવા દે જીવન માં સંકટ નહીં આવવા દે ભગાય લીલો લેર થઈ જાય ને મજા થઈ જાય ને ખેતર ખેતરે પાણી થઈ જાય ને દાહપુરી ને બદલે પસાપુરી થવા માટે વાતો વાદી આવે